આવડા મોટા મોરબીની અંદર આપણને અનુકૂળ જોતી હોય એવી જોબ માટે ધક્કા ખાઈ ખાઈને આપણે થાકી ગયા કા? અરે અરે, પણ હવે એની ચિંતા તમે ન કરો, કારણ કે આવી ગયું છે ક્વિક એમ્પ્લોય પ્લેસમેન્ટ. અને એમાં જોડાવા માટે પાછું કાંઈ કરવાનું નહોતું. ઘરે ટાઢા પોરે બેઠા બેઠા એકદમ ફ્રીમાં તમે એમાં જોડાઈ શકો એમ છો. એમના વોટ્સએપ નંબર છે, એમાં તમે હેલો કરીને મેસેજ ખાલી કરી દેજો, એટલે તમને એમાં જોબ નોટિફિકેશન ફોર્મ મળી જશે. એ તમારું ફોર્મ ભરાઈ જશે એટલે 48 કલાકમાં જ ક્વિક એમ્પ્લોય પ્લેસમેન્ટના વોટ્સએપ ગ્રુપની અંદર તમને એડ કરી દેશે. અને પછી તરત જ કંપનીમાં જ્યારે જોબ વેકન્સી ઊભી થશે એટલે કંપનીની બધી જ ડિટેલ તમને એમાં નાખી દેશે, એટલે તમે ડાયરેક્ટ કંપનીનો સંપર્ક કરીને તમારી મનપસંદ જોબ લઈ શકો. અને એમનું કામ ખાલી આ જિલ્લા પૂરતું નથી, ગુજરાતના તમામ જિલ્લાઓમાં આ સર્વિસ આપે છે. એટલે તમારે જ્યાં જોતી હશે ને ત્યાં તમને મળી જશે. તો બસ હવે ચિંતા છોડો અને આજે જ વોટ્સએપ કરો 84888 87686 નંબર ઉપર.